તે બેંકથી ફક્ત 2 કિલોમીટર દૂર રહેતો હતો અને રોજ ત્યાંથી નીકળે તે સમયે તેની અવશ્ય નજર આ બેંક પર પડતી હતી. તેને પૈસાની જરૂરિયાત હતી. બિહાર જાય છે, એક પિસ્તોલ ખરીદે છે અને ધોળા દિવસે આ બેંકમાં લૂંટ મચાવે છે. આ લૂંટની ઘટના છે તેના સીસીટીવી પણ સામે આવ્યા છે અને આરોપીએ કેમ લૂંટ કરી હતી તે મામલે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. surat છે તેના સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં 20મી તારીખે એક ગુજરાત ગ્રામીણ બેંક છે. આ ગ્રામીણ બેંકમાં 12:30 વાગે એક યુવાન છે જે કેવળ 22 વર્ષીય છે, તે સફેદ કેપ પહેરી દાખલ થાય છે અને ત્યારબાદ થોડાક સમયમાં જ તે કર્મીઓના સાથે વાત કરે છે. તેના પાસે રહેલી જે પિસ્તોલ છે તે નીકાળે છે, આ કર્મીઓને ડરાવે છે, પિસ્તોલ બતાવે છે અને કહે છે કે જે કોઈ પૈસા છે તે આપી દો, નહીંતર આ પિસ્તોલમાં રહેલી ગોળી છે તે તમારા આર પાર નીકળી જશે અને તમારી સગી પણ નહીં થાય. આ બંને મહિલા કર્મીઓ પણ ડરી જાય છે અને ત્યાં સાથે એક પુરુષ કર્મી ત્યાં હાજર હતા, તે ડરી જાય છે. તેઓ તેમના હાથ ઉપર કરી દે છે અને ત્યારબાદ આ આરોપી છે તે બેંકના ડ્રોવરમાં રહેલા 3.5 લાખ રૂપિયા આસપાસની રોકડ રકમ, તે રકમ પણ આ જ મહિલા બેંકમાં કામ કરી રહેલા જે કર્મી હતા તેમની બેગમાં ભરીને લઈ જાય છે. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ પણ થઈ છે અને જેના વિડીયો પણ તમે અત્યારે જોઈ રહ્યા છો. ગુજરાતમાં જવલ્લે બેંક રોબરીની ઘટના બનતી હોય છે અને પોલીસ પાસે જ્યારે ઘટનાની માહિતી પહોંચી તે કારણસર સિનિયર પોલીસ ઓફિસરોનો કાફલો ત્યાં ધસી આવે છે. 200થી વધારે સીસીટીવી ફૂટેજ ચકાસવામાં આવે છે અને અંતે સુરતની crime બ્રાન્ચને એક મજબૂત લીડ મળે છે અને લીડના આધારે આ નવસારી રોડ પર આવેલી ગુજરાત બરોડા ગ્રામીણ બેંક હતી તેની લૂંટનો ભેદ ઉકેલાય છે અને આરોપી નાજી શેખ છે જે 22 વર્ષીય છે તેને ઝડપી લે છે. આ મામલે surat crime બ્રાન્ચના ડીસીપી ભાવેશ રોઝિયાની પ્રતિક્રિયા પણ સામે આવી છે.
ગઈ તારીખ 20/5/2025ના રોજ surat નવસારી રોડ પર સચિન જે વિસ્તારમાં સ્વસ્તિક પ્લાઝાના ગ્રાઉન્ડ ફ્લોર પર ગુજરાત ગ્રામીણ બેંક આવેલી છે. આમાં સવારના ટાઈમે બે મહિલા કર્મચારી હાજર હતા, ત્યારે એક ઇસમ પિસ્તલ જેવું હથિયાર બતાવી અને બેંકમાંથી 3,76,000ની લૂંટ કરી અને બંને મહિલા કર્મચારી અને ત્રીજા જે ડેલી વેજીસ ઉપર એક માણસ હતો, ત્રણેયને બંદી બનાવી રૂમમાં પૂરી અને જતા રહે છે. આ બનાવની ગંભીરતા જોઈએ, વેપન સાથે લૂંટનો બનાવ બનેલો હોય, બેંકમાં બનેલો હોય, લોકલ પોલીસ સ્ટેશન અને crime બ્રાન્ચની તમામ ટીમો પ્રયત્ન કરતી હતી. એમાં surat crime બ્રાન્ચની ટીમને એક સારી લીડ મળી હતી. લીડના આધારે નાજીસ ઉર્ફે બબલુ સનાઉલ્લા શેખ 22 વર્ષનો છે, જે સાઈનાથ સોસાયટી સુરત નવસારી રોડ ઉપર જ રહે છે. એની ધરપકડ કરવામાં આવી છે. એની પાસેથી એક પિસ્ટલ અને 7 રાઉન્ડ કબજે લેવામાં આવ્યા છે. લૂંટમાં ગયેલા 3,33,000 જેટલી એમાઉન્ટ કબજે લેવામાં આવી છે. લૂંટમાં જે બેંક કર્મચારી છે એનો બેગ પણ પૈસા ભરવા માટે લઈ ગયો હતો, તો એ બેગ કબજે લેવામાં આવ્યું છે. 2 મોબાઈલ અને લેપટોપ બેગ, એર બેગ બધું કબજે લઈ કુલ 3,95,000નો મુદ્દામાલ એમની પાસેથી કબજે લેવામાં આવ્યો છે અને એની હાલ પૂછપરછ ચાલુ છે. આરોપીને એમેઝોન પ્રાઇમમાં ફ્રેન્ચાઇઝી લેવી હોય કે ડિલિવરી માટેની, પાર્સલ ડિલિવરી માટેની, એટલે 10થી 12 લાખ રૂપિયાની જરૂર હતી અને એ સચિન વિસ્તારમાં જ રહેતો હોય એટલે એના બેંક ટાર્ગેટમાં હતી અને ત્યાં મહિલા કર્મચારી છે એ પણ એના ધ્યાનમાં હતું, એટલે વહેલી સવારે લૂંટ કરવાના ઈરાદે ઘૂસી ગયો હતો ત્યાં.
સાહેબ, આણે પહેલાં રેકી કરી હતી, ત્યારબાદ લૂંટને અંજામ આપ્યો હતો કે સડનલી ઘૂસ્યો હતો?
એણે રેકી કરેલી હતી, બેંકથી નજીક જ રહે છે એટલે એના ધ્યાનમાં પણ હતું કે ત્યાં 2 મહિલા કર્મચારી છે અને ટોટલ 4 માણસો કામ કરે છે, પણ તે દિવસે 3 માણસો જ હાજર હતા.
સર, એ જે
સર, લૂંટ બાદ આરોપી ક્યાં ભાગી છૂટ્યા હતા?
લૂંટ બાદ એ પોતાના ઘરેથી પૈસા લઈ, થેલો લઈ અને ભાગેલો હતો. થેલો લઈ અને સુરતના અલગ અલગ જગ્યા ઉપર ફરતો હતો અને વેડ રોડ પાસેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળી આવ્યો.
સર, આ શું કરે છે? પિસ્તલ કઈ રીતે આની પાસે આવ્યો?
પિસ્ટલ એ મુંગેર, આરોપી ઓરિજિનલ ચંપારણ ડિસ્ટ્રિક્ટ બિહારનો રહેવાસી છે અને ત્યાં મુંગેર ડિસ્ટ્રિક્ટમાંથી આ એક માસ પહેલાં લૂંટ કરવા માટે એક દીપક નામના માણસ પાસેથી પિસ્ટલ અને 7 રાઉન્ડ લઈ આવેલો હતો.
સાહેબ, આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે? કેટલું ભણેલો છે? કોઈ ગુનાહિત ઇતિહાસ છે ખરો?
ભણેલો છે અને એ અત્યારે જે ટેક્સટાઇલમાં સાડીઓના ઓલા બોક્સ પેકિંગમાં એમાં અલગ અલગ જગ્યાએ છૂટક કામ કરે છે.
સર, લૂંટના જે પૈસા હતા એમાં ભાગ બટાઈ કઈ રીતે કરવાના હતા?
એક જ આરોપી છે, એની પાસેથી 3,33,000 મળી આવ્યા છે.
સર, બેંકમાં સિક્યોરિટી ગાર્ડ નહોતો તે સર?
હા, બેંકમાં સિક્યુરિટી ગાર્ડ નહોતો એ સમય પર.
તો આ માટે હવે શું કાર્યવાહી?
એમના હાયર ઓથોરિટીને અમે જાણ કરશું અને એની જે બેંકમાં સિક્યુરિટીના ઓફિસરોને બીજી અલગ અલગ જગ્યાએ પણ આવી બેંકો આઈડેન્ટિફાઈ કરી નથી ત્યાં સિક્યુરિટી ગાર્ડ રાખવા માટે બધા માટે ભલામણ કરશું.
સાહેબ, સીસીટીવીમાં કયા પ્રકારના દ્રશ્યો દેખાયા છે અને કઈ રીતે આખા સીસીટીવી ઉપયોગી નીવડ્યા છે સમગ્ર ઘટના?
એના ઘરથી સર બેંક કેટલી દૂર છે?
શરૂઆતમાં ઇનિશિયલી ત્યાંથી એનો ફોટો આઈડેન્ટિફાઈ કરવા માટે સીસીટીવીના આધારે પોલીસને મોટી મદદ મળી હતી અને આરોપીનું ઘર બેંકથી અંદાજિત 2થી 3 કિલોમીટરના રેડિયસમાં જ હતું.
આ નાજીસ શેખ છે તે મૂળ બિહારનો છે, 22 વર્ષીય છે અને બેંકથી 2 કિલોમીટર દૂર તે વસવાટ કરતો હતો. તેને એમેઝોન છે, એમેઝોનમાં તેને ડીલરશીપ મેળવી હતી ને તે માટે 10થી 12 લાખ રૂપિયાની તેને જરૂરિયાત હતી. ટૂંકો રસ્તો હતો કે બેંક લૂંટી લેવી, જેથી કરીને ઘણી ખરી રકમ એકત્રિત કરી શકાય. તે માટે તે બેંક લૂંટવાનો પ્લાન બનાવે છે, બિહાર જાય છે, બિહારથી પિસ્તોલ ખરીદે છે અને ધોળા દિવસે આ 12:30 વાગે બેંક તે લૂંટી પણ લે છે. પોલીસે નાજીસ શેખને પણ ઝડપી લીધો છે. તેના પાસે રહેલી રોકડ રકમ, આ મહિલાની બેગ અને પિસ્તોલ પણ ઝડપી છે અને વધુ કાર્યવાહી આગળ હાથ ધરી છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ત્યાં ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.